જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન તોરલ દે અને રાજા જેસલનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી તમે સાંભળજો. આ ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તોરલ કરે ચાર જુગની વાત રે જેસલ તોરા દેને મળજો, તોરા દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે જેસલ તોરા દેને મળજો, તોરા દેને મળજો. પહેલા જુગમાં પ્રહલાદ રાજા, પહેલા તે જુગમાં પ્રહલાદ રાજા સાથે રત્નાવલી નાર રે જેસલ તોરા દેને મળજો, તોરા દેને મળજો. પહેલા જુગમાં પાઠ પુરાણા, પહેલા તે જુગમાં પાઠ પુરાણા સોનાના પાઠ પુરાણા રે જેસલ તોરા દેને મળજો, તોરા દેને મળજો. ગણપતિ એના વાયક ફેરવે, ગણપતિ એના વાયક ફેરવે પાંચ કરોડ એ નિર્વાણ રે જેસલ તોરા દેને મળજો, તોરા દેને મળજો. બીજા તે યુગમાં હરિચંદ્ર રાજા, બીજા તે યુગમાં હરિચંદ્ર રાજા સાથે તારા મતી નાર રે જેસલ તોરા દેને મળજો, તોરા દેને મળજો. બીજા તે યુગમાં પાઠ પુરાણા, બીજા તે યુગમાં પાઠ પુરાણા રૂપાના પાઠ પુરાણા રે જેસલ તોરા દેને મળજો, તોરલ દેને મળજો. હનુમાન દક્ષિણી વાયક ફેરવે, હનુમાન દક્ષિણી વાયક ફેરવે સાત કરોડ નિર્માણ રે જેસલ તોરલ દેને મળજો, તોરલ દેને મળજો. ત્રીજા તે યુગમાં ધર્મ રે રાજા, ત્રીજા તે યુગમાં ધર્મ રે રાજા સાથે છે દ્રૌપદી નાર રે (જેસલ તોરલ દેને મળજો) તોરલ દેને મળજો. ત્રીજા તે યુગમાં પાઠ પુરાણા ત્રીજા તે યુગમાં પાઠ પુરાણા ત્રાંબાના પાઠ પુરાણા રે (જેસલ તોરલ દેને મળજો) તોરલ દેને મળજો. ગોરખ એના વાયક ફેરવે ગોરખ એના વાયક ફેરવે નવ કરોડે નિર્માણ રે (જેસલ તોરલ દેને મળજો) તોરલ દેને મળજો. ચોથા રે યુગમાં બલિ રાજા ચોથા રે યુગમાં બલિ રાજા સાથે વિદ્યાવલી નાર રે (જેસલ તોરલ દેને મળજો) તોરલ દેને મળજો. ચોથા તે યુગમાં પાઠ પુરાણા ચોથા તે યુગમાં પાઠ પુરાણા ભૂમિના પાઠ પુરાણા રે (જેસલ તોરલ દેને મળજો) તોરલ દેને મળજો. ભૈરવ એના વાયક ફેરવે ભૈરવ એના વાયક ફેરવે બાર કરોડે નિર્માણ રે (જેસલ તોરલ દેને મળજો) તોરલ દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે (જેસલ તોરલ દેને મળજો) તોરલ દેને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે (જેસલ તોરલ દેને મળજો) તોરલ દેને મળજો.